ઓમ વિષ્ણવે નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, અષાઢ માસમાં વદ પક્ષમાં આવતી ekadshi કામિકા એકાદશીના નામે ઓળખાય છે. આ તિથિએ ભગવાન વિષ્ણુની પૂજા અને વ્રત કરવાથી મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ દિવસે ભગવાન વિષ્ણુને તુલસીના પાન ચઢાવવાથી જાણીએ અજાણીએ થયેલા પાપ દૂર થઈ જાય છે. તેમજ આ દિવસે તીર્થ સ્નાન અને દાન કરવાથી અનેક ગણું ફળ મળે છે. કામિકા એકાદશીના વ્રતનો mahima સ્વયં બ્રહ્માજીએ નારદને બતાવ્યો હતો. તે પ્રમાણે કામિકા એકાદશીના વ્રતથી જીવ કુયોનીને પ્રાપ્ત થતો નથી અને આ ekadshi પાપને નષ્ટ કરનારી છે. તેમજ કામિકા એકાદશીની વ્રતકથા સાંભળવા માત્રથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. મિત્રો, આ વર્ષે કામિકા એકાદશીની તિથિની શરૂઆત ત્રીસ જુલાઈએ સાંજે ચાર વાગ્યે ચુમ્માલીસ મિનિટે થશે, જેની સમાપ્તિ એકત્રીસ જુલાઈએ સાંજે ત્રણ વાગ્યે પંચાવન મિનિટે થશે. પંચાંગ પ્રમાણે કામિકા એકાદશીનું વ્રત એકત્રીસ જુલાઈએ રાખવામાં આવશે. મિત્રો, ekadshi પર ઘણા કાર્યો ન કરવા જોઈએ, જેમ કે આ દિવસે ચોખાનું સેવન ન કરવું જોઈએ, તેનાથી જીવનભર દરિદ્રતા દૂર રહે છે. તેમજ કામિકા એકાદશીના દિવસે અનાજનું સેવન ન કરવું જોઈએ. આ દિવસે કોઈની સાથે વાદ વિવાદ ન કરવો જોઈએ. તેમજ કામિકા એકાદશીના દિવસે વેરની વસ્તુઓથી દૂર રહેવું જોઈએ. આ દિવસે બ્રહ્મચર્યનું પાલન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. એકાદશીના દિવસે ખરાબ બોલવાનું ટાળવું જોઈએ. તેમજ આ દિવસે ભૂલથી પણ વડીલો અને મહિલાઓનું અપમાન ન કરવું જોઈએ. તેમજ કામિકા એકાદશી પર થોડા ઉપાય કરવાથી સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે. જેમ કે કામિકા એકાદશીની સાંજે પીપળાના ઝાડને જળ ચડાવી અને તેની નીચે ઘીનો દીવો કરવો. એવું માનવામાં આવે છે કે પીપળાના ઝાડમાં ભગવાન વિષ્ણુનો વાસ છે. આમ કરવાથી ઋણની સમસ્યા એટલે કે દેવાની સમસ્યામાંથી મુક્તિ મળે છે. તેમજ સુખ સમૃદ્ધિમાં વધારો કરવા માટે જો તમારા ઘરમાં કલહ ચાલતો હોય, કામિકા એકાદશીના દિવસે પૂજા દરમિયાન દક્ષિણાવર્તી શંખમાં પાણી ભરીને ભગવાન વિષ્ણુને અર્પણ કરવું અને પૂજા પછી તે પાણીને પ્રસાદ તરીકે વહેંચવું. આમ કરવાથી પરિવારમાં એકતા પણ વધે છે. મિત્રો, કામિકા એકાદશીની વ્રત કથા સાંભળવા માત્રથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. કામિકા એકાદશીની વ્રત કથા આ મુજબ છે. શ્રીમદ ભાગવત પુરાણ મુજબ એકવાર ભગવાન શ્રી કૃષ્ણે યુધિષ્ઠિરને કહ્યું કે જે ફળ વાજપેયી યજ્ઞ કરવાથી પ્રાપ્ત થાય છે એ જ ફળ કામિકા એકાદશીનું વ્રત કરવાથી પ્રાપ્ત થાય છે. કામિકા એકાદશીના વ્રતના વિષયમાં કહેવાય છે કે જે વ્યક્તિ આ દિવસે વ્રત કરીને ભગવાન વિષ્ણુની પૂજા અર્ચનામાં મન લગાડે છે તેના બધા પાપ મટી જાય છે અને વ્યક્તિ ઉત્તમ લોકમાં સ્થાન પ્રાપ્ત કરવા યોગ્ય બની જાય છે. ધર્મશાસ્ત્ર પ્રમાણે અષાઢ મહિનામાં જેઓ ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તેનાથી દેવતા, ગંધર્વ અને સૂર્ય વગેરેની પૂજા આપમેળે થઈ જાય છે.
કામિકા agiyaras ના વ્રતનો mahima સ્વયં ભગવાન બ્રહ્માજીએ નારદને બતાવ્યો હતો કે કામિકા એકાદશી વ્રતથી જીવ કુયોનીને પ્રાપ્ત નથી થતો. પાપને નષ્ટ કરનારી આ કામિકા agiyaras નું વ્રત મનુષ્યોએ અવશ્ય કરવું જોઈએ. કુંતીપુત્ર ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા, હે ભગવાન, મેં દેવશયની ekadshi નું વર્ણન સાંભળ્યું. હવે તમે મને અષાઢના વદ પક્ષમાં કઈ ekadshi આવે છે, કૃપા કરીને તેનું વર્ણન કરો. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, રાજન સાંભળો, હું તમને એક પાપનાશક ઉપાખ્યાન કહું છું કે જેને પૂર્વકાળમાં નારદજીના પૂછવાથી બ્રહ્માજીએ કહ્યું હતું. નારદજીએ પ્રશ્ન કર્યો કે હે કમલાસન, હું આપની પાસેથી આ સાંભળવા ઈચ્છું છું કે અષાઢના કૃષ્ણ પક્ષમાં કઈ ekadshi આવે છે. પ્રભુ, એ બધું મને કહો. બ્રહ્માજીએ કહ્યું, નારદ સાંભળો, હું સંપૂર્ણ લોકોના હિતની ઈચ્છાથી તમારા પ્રશ્નોનો ઉત્તર આપી રહ્યો છું. અષાઢ માસના કૃષ્ણ પક્ષમાં જે ekadshi આવે છે એનું નામ કામિકા છે. એના વ્રત કથાના શ્રવણ માત્રથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. આ દિવસે શ્રી હરિ વિષ્ણુનું પૂજન કરવું જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણના પૂજનથી જે ફળ મળે છે એ ઘણું દુર્લભ પુણ્ય છે. જે સમુદ્ર અને વન સહિત સમગ્ર પૃથ્વીનું દાન કરે છે અને જે કામિકા એકાદશીનું વ્રત કરે છે એ બંનેને સમાન ફળ મળે છે. માટે પાપભીરુ મનુષ્ય યથાશક્તિ પૂરો પ્રયત્ન કરીને કામિકા એકાદશીના દિવસે શ્રીહરિનું પૂજન કરવું જોઈએ. જે પાપરૂપી કીચડથી ભરેલ સંસાર સાગરમાં ડૂબી રહ્યા છે એમનો ઉદ્ધાર કરવા માટે કામિકા એકાદશીનું વ્રત સૌથી ઉત્તમ છે. અધ્યાત્મ વિદ્યા પરાયણ પુરુષો જે ફળની પ્રાપ્તિ થાય છે એના કરતાં પણ વધારે ફળની પ્રાપ્તિ આ વ્રત કરવાથી થાય છે. કામિકા એકાદશીનું વ્રત કરનાર મનુષ્ય રાત્રે જાગરણ કરીને ક્યારેય ભયંકર યમદૂતના દર્શન નથી કરતો અને ક્યારેય દુર્ગતિમાં પણ નથી પડતો. લાલમણીય, મોતી, સુવર્ણ વગેરે દ્વારા પૂજિત થઈને vishnu એટલા સંતુષ્ટ નથી થતા કે જેટલા તુલસીદલ દ્વારા પૂજિત થવાથી સંતુષ્ટ થાય છે. જેણે તુલસીની માંજરીઓ દ્વારા શ્રી કેશવનું પૂજન કરી લીધું છે એના જન્મભરના પાપોનો ચોક્કસ નાશ થઈ જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે યુધિષ્ઠિર, આ તમારી સમક્ષ મેં કામિકા એકાદશીની મહિમાનું વર્ણન કર્યું. આ ekadshi બધા પાતકોનું હરણ કરનારી છે. આથી મનુષ્યોએ આનું વ્રત અવશ્ય કરવું જોઈએ. આ સ્વર્ગલોક અને મહાપુણ્ય ફળ પ્રદાન કરનારી છે. જે મનુષ્ય શ્રદ્ધા સાથે આનું મહાત્મ્ય સાંભળે છે એ બધા પાપોથી મુક્ત થઈને શ્રી vishnu લોકમાં જાય છે. જે મનુષ્ય ekadshi ના દિવસે ભગવાન સામે દીપ પ્રગટાવે છે તેમના પિતૃ સ્વર્ગલોકમાં સુધાનું પાન કરે છે. જે મનુષ્ય ભગવાન સામે ઘી અથવા તેલનો દીપ પ્રગટાવે છે તેને સૂર્યલોકમાં પણ સહસ્ત્ર દીપકનો પ્રકાશ મળે છે. તેથી પ્રત્યેક મનુષ્યે આ ekadshi નું વ્રત અવશ્ય કરવું જોઈએ. કામિકા એકાદશીની વ્રતકથા આ મુજબ છે. પૌરાણિક કથા પ્રમાણે એક વખત ધર્મરાજા યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણ પાસેથી કામિકા એકાદશીનો mahima જાણવા ઉત્સુક હતા. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહ્યું કે એક ગામમાં એક શક્તિશાળી વ્યક્તિ રહેતો હતો. એનો સ્વભાવ ખૂબ ક્રોધી હતો. એક દિવસ ગામના એક બ્રાહ્મણ સાથે એનો ઝઘડો થયો.
વિવાદમાં શક્તિશાળી વ્યક્તિએ બ્રાહ્મણની હત્યા કરી નાખી. બ્રહ્મ હત્યાના દોષને લીધે ગામના બધા માણસોએ એનો સામાજિક બહિષ્કાર કર્યો. સમાજમાંથી બહિષ્કાર મેળવીને તે ખૂબ દુઃખી થયો. એક ઋષિ પાસે જઈ તે વ્યક્તિએ આ દોષમાંથી મુક્ત થવા માટેનો ઉપાય પૂછ્યો. ઋષિએ કહ્યું કે તારે બ્રહ્મ હત્યાના પાપથી પ્રાયશ્ચિત કરવા માટે કામિકા એકાદશીનું વ્રત કરવું જોઈએ. અષાઢ માસના વદ પક્ષમાં આવતી કામિકા એકાદશીના દિવસે વિષ્ણુની પૂજા અને દાન કરો, બ્રહ્મ ભોજન કરાવો. તે શક્તિશાળી વ્યક્તિએ ઋષિના કહેવા પ્રમાણે કામિકા એકાદશીનું વ્રત પૂર્ણ કર્યું અને એના પ્રભાવથી તે વ્યક્તિ દોષમુક્ત થયો. ત્યાર પછીથી કામિકા એકાદશીનું વ્રત રાખવામાં આવે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે કામિકા એકાદશી ક્યારે આવે છે, તેનું મહત્ત્વ, આ દિવસે કરવાના ઉપાયો, આ દિવસે શું ન કરવું જોઈએ તેમજ વ્રતકથા વિશે વાત કરી. વીડિયો પસંદ આવે તો લાઇક, શેર કરી કોમેન્ટમાં જય શ્રી વિષ્ણુ જરૂરથી લખજો. અને અમારી આ યુટ્યુબ ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વે ભક્તોને મારા જય shri krishna.